ચંપાલીપુરા પાસે એરવાયર લીકેજ થતા વડોદરાના પૂર્વ વિસ્તારમાં ફરી પાણીનું સંકટ તોળાયું છે. ઉનાળાની શરૂઆત સાથે જ વડોદરાના પૂર્વ વિસ્તાર પર જળ સંકટ તોળાયું છે. વડોદરાના ચંપાલીપુરા પાસે એરવાયર લીકેજ થયો છે. ખાનગી વાહનની ટક્કરે એરવાયર લીકેજ થયો હોવાનું જાણવા મળ્યું છે. આ મામલે સ્થાનિક કાઉન્સિલર આશિષ જોશીએ વડોદરા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરતા કામગીરી શરૂ કરવામાં આવી છે અને કામગીરી પૂર્ણ થતાં પાણી વિતરણ રાબેતા મુજબ થઈ જશે તેવી હૈયાધારણા આપી હતી. જો કોઈ સમસ્યા સર્જાશે તો પાલિકા દ્વારા સ્થાનિકો માટે ટેન્કરોથી પણ વ્યવસ્થા કરવામાં આવશે, જેથી સ્થાનિકોને ધીરજ રાખવા માટે કાઉન્સિલર આશિષ જોશી દ્વારા અપીલ કરી છે. પાણી પુરવઠા વિભાગની ટીમ દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ છે. પાણી વિતરણ વ્યવસ્થા પૂર્વવત થઈ શકે તે માટે યુદ્ધના ધોરણે કાર્યવાહી થઈ રહી છે.
આજે સવારે લગભગ 8 કલાકે આજવાથી આવતી 1500 એમએમની લાઈન એક પ્રાઇવેટ ગાડી ડ્રાઈવર દ્વારા ફરીથી એરવાલ તોડી નાખવાની જાણકારી મળી છે. પાણી પુરવઠા વિભાગની ટીમ ત્યાં પહોંચી ગઈ છે. ફરીથી પૂર્વ વિસ્તારમાં પાણીની કટોકટી સર્જાવાની છે, ત્યારે હું વિસ્તારના નાગરિકોને અપીલ કરું છું કે ધીરજ રાખે. આપના માટે પાણીના ટેન્કરની વ્યવસ્થા પણ કરવામાં આવશે અને જેમ ભલે એમ ફરીથી લાઈન પૂર્વવત થાય એવી કામગીરી ઝડપથી કરવા માટે મેં અધિકારીઓશ્રીને સૂચના પણ આપી દીધી છે અને ટીમ કામે પણ લાગી છે. માન્ય કમિશનરશ્રી, માન્ય ચેરમેનશ્રી પણ આ બાબતને ગંભીરતાથી લઈને કામે લાગેલા છે. એ પૂર્વ વિસ્તારમાં ફરીથી પાણીનો પ્રશ્ન સર્જાવાનો છે, ત્યારે નાગરિકોને ધીરજ રાખવા અપીલ કરીએ છીએ. આપના માધ્યમથી હું સૌને જણાવવા માગું છું કે એક્સિડન્ટથી એક વાલ ફરી તૂટ્યો છે, માટે આ કામગીરી ઝડપભેર પૂર્ણ કરવાની તંત્ર દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.